શું તમે જાણો છો કે જલપરી કોની સાથે સંબંધ બનાવે છે અને તે એક સાથે કેટલી પરીઓને જન્મ આપી શકે છે અને તે કયા અંગમાંથી તેના બચ્ચાને જન્મ આપે છે? દોસ્તો, શું જલપરી ખરેખર અસ્તિત્વમાં હોય છે અને તેની સુંદરતા પાછળનું રહસ્ય શું હોય છે અને સૌથી પહેલી વાર ક્યાં અને કઈ સ્થિતિમાં જલપરી જોવા મળી હતી? જાણવા માટે વિડીયો અંત સુધી જરૂર જોજો. નંબર એક. બ્રિટનના એક બીચ પર જ્યારે પોલ જોન્સ નામનો ફોટોગ્રાફર તસવીરો લઈ રહ્યો હતો, ત્યારે તેને દરિયા કિનારે એક મૃતદેહ દેખાય છે, જે સડી ગયેલી અવસ્થામાં હતો. સૌથી આશ્ચર્યજનક વાત એ હતી કે આ શબનો ઉપરનો ભાગ માનવ હાડ પિંજર જેવો હતો, જ્યારે નીચેનો ભાગ માછલીની પૂંછડી જેવો હતો, જેને તેણે પોતાના કેમેરામાં કેદ કરીને ઇન્ટરનેટ પર મૂક્યો, જ્યાં જલપરી ખરેખર અસ્તિત્વમાં છે એવું માનનારા અને ન માનનારા લોકોની ભીડ જામી ગઈ. તસવીર જોઈને કેટલાક લોકો કહે છે કે તે કોઈ શીલની લાશ છે, તો વિશ્વાસ કરનારા લોકો લખે છે કે આ વાસ્તવમાં જલપરીની લાશ છે. નંબર બે. દોસ્તો, જલપરી જોવાના દાવાઓ માત્ર આજથી જ નહીં, પરંતુ ઘણા વર્ષોથી કરવામાં આવી રહ્યા છે. અઢારસો ત્રીસમાં સ્કોટલેન્ડના એક ટાપુ પર દરિયા કિનારે કેટલાક લોકોએ સમુદ્રની અંદર એક છોકરી જેવી દેખાતી વિચિત્ર વસ્તુ જોઈ, જે ખૂબ જ નાના કદની હતી. જલપરીને જોતા જ લોકો તેનો પીછો કરવા લાગે છે અને કિનારા પર હાજર બાળકો પથ્થર મારવા લાગ્યા. પછી જલપરી ત્યાંથી ભાગી જાય છે. પરંતુ તમને બધાને જાણીને નવાઈ લાગશે કે થોડા દિવસો પછી દરિયા કિનારે આ જ જીવની લાશ મળી આવે છે અને સ્થાનિક લોકોનું માનવું છે કે તેઓએ જલપરીને જ જોઈ હતી. નંબર ત્રણ. આ દુનિયામાં એક એવી જગ્યા પણ છે જ્યાં જલપરીનું હાડ પિંજર સાચવવામાં આવ્યું છે. તે જગ્યા છે ડેનમાર્કનું નેશનલ મ્યુઝિયમ. તમને જાણીને નવાઈ લાગશે કે આ મ્યુઝિયમમાં રાખવામાં આવેલ હાડ પિંજર કોઈ દરિયા કે નદીમાંથી મળ્યું ન હતું, પરંતુ એક ખેતરમાંથી મળી આવ્યું હતું, જે એક સ્થાનિક ખેડૂતને ખેતરમાં ખોદકામ કરતી વખતે મળી આવ્યું હતું. આજ સુધી આવા અનેક હાડ પિંજર મળી આવ્યા હતા, પરંતુ આ એકમાત્ર હાડ પિંજર હતું જેને નેશનલ મ્યુઝિયમમાં સ્થાન મળ્યું હતું, જે સાબિત કરે છે કે તે એકદમ અસલી છે. આજે પણ ઘણા લોકોને જલપરીને જોઈ હોવાનો દાવો કરે છે અને આ દાવાઓ સામે દુનિયા ફરી બે ભાગમાં વહેંચાઈ જાય છે. નંબર ચાર. સત્તર ઓક્ટોબર બે હજાર સત્તર, જ્યારે એક ઓસ્ટ્રેલિયન વ્યક્તિ મિનેસોટામાં બીચ પર ફરી રહ્યો હતો, ત્યારે તેણે એક વિચિત્ર ઘટના બનતી જોઈ. પીળા રંગના સૂટ પહેરેલા બે લોકો દરિયા કિનારેથી કોઈ રહસ્યમય જીવને પકડી રહ્યા છે. જ્યારે તે ખૂબ નજીકથી જુએ છે ત્યારે તેને ખ્યાલ આવે છે કે તે એક જલપરી જેવો દેખાતો જીવ છે. કદાચ તો જલપરી જ હતી. જો કે કોઈને ખબર નહોતી કે તે બે માણસો જલપરીને હોસ્પિટલ લઈ જતા હતા કે પરીક્ષણ માટે કોઈ લેબમાં લઈ જતા હતા. નંબર પાંચ.
પિસાની ડ્રોમાં દક્ષિણ આફ્રિકાના કેપ ટાઉનમાં રહેતી એક એવી મહિલા છે જેણે જલપરીને માત્ર જોઈ નથી, પરંતુ તેની મદદ પણ કરી છે. જી હા, ઓક્ટોબર બે હજાર તેરમાં જ્યારે તે નદીના કિનારે ચાલી રહી હતી ત્યારે તેને થોડે દૂરથી અવાજ સંભળાયો અને જ્યારે તે નજીકથી જુએ છે તો ત્યાં એક જલપરી છે જે કદાચ પાણીમાં પાછા જવા માટે તેની મદદ માંગી રહી હતી. તે તરત જ તેની પાસે જાય છે અને તેને પાણીમાં ધકેલી દે છે, જેના કારણે તેનો જીવ બચી જાય છે. નંબર છ. આ વખતે જલપરી મેક્સિકોમાં સ્થિત ગુફાઓમાં જ જોવા મળી હતી. તમને જાણીને નવાઈ લાગશે કે આવી જ એક ઘટના ફિલિપાઇન્સના એક ટાપુ પર પણ બની હતી, જ્યાં ગુફાઓની અંદર એક જલપરી જોવા મળી હતી. વાસ્તવમાં જ્યારે કેટલાક પ્રવાસીઓ સમુદ્રની અંદર રહેતા જીવોનો વિડીયો બનાવી રહ્યા હતા ત્યારે તેઓએ એક ગુફા પાસે જલપરી જેવી આકૃતિ જોઈ, જે જોઈને તે આશ્ચર્યચકિત થઈ જાય છે અને તરત જ તેના કેમેરામાં ફોટો લઈ લે છે. ત્યારબાદ તે જગ્યાએ જલપરીની અનેક પ્રતિમાઓ કોતરાવવામાં આવી હતી. નંબર સાત. ન્યૂઝીલેન્ડના દક્ષિણ ટાપુના દરિયા કિનારે પાપુઆ ગિનીના સાત માછીમારોને દરિયા કિનારે માનવ અવશેષો દેખાયા હતા. તેઓએ તરત જ પોલીસને જાણ કરી. અવશેષો જોયા પછી એટલું તો ચોક્કસ કહી શકાય કે તે કોઈ મનુષ્યના નથી, કારણ કે તેનો નીચેનો ભાગ માછલી જેવો હતો અને તે લોકોને ખાતરી થઈ ગઈ કે આ અવશેષો જલપરીના જ છે. જોકે પોલીસ દ્વારા આવો કોઈ દાવો કરવામાં આવ્યો ન હતો, તેથી તેનું વાસ્તવિક સત્ય શું છે તે કોઈને ખબર નથી. નંબર આઠ. દસ ડિસેમ્બર બે હજાર સત્તરના રોજ ભારતીય માછીમારોએ સમુદ્રમાંથી એક એવા જીવને પકડવાનો દાવો કર્યો હતો જે દેખાવમાં અડધો માનવ અને અડધો માછલી હતો. આ જીવનો વિડીયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવ્યો હતો, જ્યાં ઘણા લોકોએ તેના પર પોતાની પ્રતિક્રિયાઓ આપી હતી. જો કે આ જીવ જલપરી જેવો બિલકુલ ન હતો, કારણ કે તેનું માથું કોઈ મનુષ્ય જેવું નહોતું, પરંતુ તેના શરીરના કેટલાક ભાગો માણસ જેવા દેખાતા હતા, જેના કારણે તેના પર કંઈ પણ કહેવું ખૂબ મુશ્કેલ હતું.